વડોદરા સાંસદના ઉમેદવાર હેમાંગ જોશી યુનિવર્સિટીની મુલાકાતે પહોંચ્યા, જ્યાં વિમલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી રાજકારણની શરૂઆત કરી, સાથે જ યુવા વિદ્યાર્થીઓને મળ્યા હતા. વડોદરા સાંસદના ઉમેદવાર હેમાંગ જોશી યુનિવર્સિટીની મુલાકાત લીધી, અભ્યાસ દરમિયાનની જૂની યાદો તાજા કરી. યુનિવર્સિટીના વિમલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કર્યા, યુવા વિદ્યાર્થીઓને મળ્યા હેમાંગ જોશી. લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીની મુલાકાતથી વિદ્યાર્થીઓમાં ઉમંગ જોવા મળ્યો હતો.
જ્યારે હું પોતે પણ વિદ્યાર્થી નેતા હતો, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પણ જ્યારે પણ કોઈ પણ ચૂંટણીનું ફોર્મ ભરવાનું હોય એ પહેલાં વિમળેશ્વર મહાદેવના દર્શન કરવા એ અમારી એક પ્રાથમિકતા હોય છે. આજે યુનિવર્સિટી કેમ્પસની અંદર વિમળેશ્વર મહાદેવના દર્શન કર્યા, સાથે મારા મિત્ર પાર્થ પુરોહિત, અક્ષય અને નિકુલભાઈ અને સર્વે યુવાનોની પણ આજે પરીક્ષા પૂરી થઈ હોય, યુવાનોને પણ મળવાનું થયું. અને જે પ્રકારે મને તો આ બાબતનો ખ્યાલ પણ ન હતો ને જે પ્રકારે એમને આનંદ અને ઉત્સાહભેર જે મને ગુજરાતનો સૌથી યુવા ઉમેદવાર બનાવ્યો છે એ માટે એક યુવાનોનો આનંદ અને ઉમળકો જે એમણે પ્રદર્શિત કર્યો એ બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. સર્વે યુવાનોને મળવાનું પણ થયું, પરીક્ષાની આજે એમની છેલ્લું પેપર હતું તો એના લક્ષી ચર્ચાઓ પણ થઈ અને સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને સર્વેના પોતાના બેસ્ટ વિશેષ પણ મેં પ્રાપ્ત કર્યા.